નમસ્કાર મિત્રો, આજે હું તમને જીવનમાં ઉપયોગી બને એવી થોડી વાતો કરીશ. ફૂંક મારવાથી દીવો ઓલાય છે, અગરબત્તી નહીં. જે મહેકે છે ને એને ક્યારેય ઓલવી શકાતું નથી અને જે બળે છે ને એ પોતાની જાતે જ ઓલવાઈ જાય છે. જીવનનું પણ કંઈક આવું જ છે. જીવનમાં ત્રણ સ્થાનોએથી કંઈક શીખવા જેવું છે. પ્રથમ છે હોસ્પિટલ. હોસ્પિટલ આપણને શીખવે છે કે સ્વાસ્થ્યથી સારું કંઈ જ નથી. બીજી જગ્યા છે જેલ. જેલ આપણને શીખવે છે કે આઝાદીથી અમૂલ્ય કંઈ નથી. અને ત્રીજું છે સ્મશાન. સ્મશાન આપણને એ વાતનો ખ્યાલ આપે છે કે જીવનમાં ક્યારેય કંઈ અભિમાન ન કરવું, કારણ કે આજે આપણે જે ધરતી ઉપર ઊભા છીએ કાલે એ આપણી પાસે ના પણ હોય. જીવનની અંદર ક્યારેય ખોટું કરવું નહીં અને કોઈને હેરાન કરી અને ખોટું મેળવવાની કોશિશ ન કરવી, કારણ કે મહાભારત કાળથી ચાલ્યું આવે છે કે અંતે ભોગવવું તો પોતાના જ પરિવારને પડે છે. વિશેષ દ્રષ્ટાંત દ્વારા સમજાવવું તો ખ્યાલ આવશે કે આપણા ઘરની અંદર કોઈ એવો પુણ્યશાળી આત્મા હોય છે, કોઈ એવો દેવી ભક્ત હોય છે, અથવા તો કોઈ એવી દેવી શક્તિ હોય છે કે જેના કારણે આપણો પરિવાર સુખી હોય. જ્યાં સુધી વિભીષણજી લંકામાં હતા ને ત્યાં સુધી રાવણે અનેકો પાપ કર્યા, પણ એ હંમેશા સુખી જ રહ્યો. પણ જ્યારે એમને વિભીષણને લાત મારી અને લંકાની બહાર કાઢી મૂક્યા ને ત્યારથી રાવણની પાછળ રોવાવાળું પણ કોઈ ન બચ્યું. એ જ રીતે કૌરવો સાથે જ્યાં સુધી વિદુરજી હતા ને ત્યાં સુધી કૌરવો સુખી હતા, પણ જે દિવસે કૌરવોએ રાજસભામાંથી વિદુરજીને કાઢી મૂક્યા ને ત્યારે ભગવાન કૃષ્ણએ વિદુરજીને કીધું કે વિદુર કાકા, તમે હવે યાત્રા કરવા જાઓ. વિદુરજી યાત્રા કરવા જાય છે અને પાછળથી ભગવાન કૃષ્ણએ કૌરવોનો નાશ કર્યો. મતલબ કે આપણે પણ આપણા કોઈ પૂર્વજોના પુણ્ય પ્રતાપે સુખ ભોગવી રહ્યા હશું તો આ વાતની આપણને ખબર નથી, કારણ કે ઘણી વખત આકસ્મિક બનાવ બને ત્યારે આપણા મુખેથી શબ્દો નીકળી જાય કે કોઈ પુણ્યશાળી આત્માનો કોઈના પૂર્ણ આડા આવી ગયા ગઈઢાના, જેથી કરીને આપણી ઉપરથી આજે ઘાત ઉગરી ગઈ. તો જીવનનું પણ આવું જ છે. જીવનની અંદર ક્યારે કોઈ જાતનું અભિમાન ન કરવું, કારણ કે જીવનની અંદર એક વાત યાદ રાખવી કે આપણા જન્મ પહેલાં પણ આપણી પાસે કંઈ નહોતું અને આપણા મૃત્યુ પછી આપણી પાસે કંઈ હશે આ વાત શક્ય છે નહીં. જો આટલી વસ્તુને સમજાઈ જાય ને તો જીવન છે એ બદલાઈ જાય છે. જીવનની અંદર જ્યારે પણ મુશ્કેલી પડે ને ત્યારે અંદરથી એક આત્મબળને પ્રજ્વલિત કરવું. આ આત્મબળ છે એ જ તમને દુઃખો સામે લડવા માટેની તાકાત પૂરી પાડશે. વિશેષ કહું તો જીવનની અંદર 5 નિયમો છે એ કાયમને માટે યાદ રાખવા. પહેલો નિયમ, જ્યાં આપણી ઇજ્જત ન હોય ને ત્યાં ક્યારેય જવું નહીં. જ્યાં કોઈ સાંભળતું નથી એને ક્યારેય સમજાવવા નહીં. જે બદલાઈ જાય એવા મિત્રો છે એ ક્યારેય કરવા નહીં, અને જે સાચું સાંભળીને રિહાઈ જાય એવાને ક્યારેય મનાવવા નહીં. અને જ્યારે જીવન ઉપર દુઃખ આવી પડે ને ત્યારે ક્યારેય પણ ગભરાવવું નહીં. જીવનની અંદર જો આ 5 નિયમોનું પાલન કરીએ ને તો જીવનને આપણે વ્યવસ્થિત રીતે જીવી શકશું. આશા રાખું કે મારા આ વાતના મૂલ્યો તમને સમજમાં આવ્યા હશે અને તમારા જીવન માટે ક્યાંક ને કાંઈક ઉપયોગી થયા હશે. Thank you.